શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એમ કહેવું ખોટું નહીં હોય કે કેરી ઉનાળાની ઋતુને સહન કરવા યોગ્ય બનાવે છે. દશેરી, કેસરથી લઈને હાપુસ સુધી ઉનાળાની થાળી આ સ્વાદિષ્ટ ફળ વિના અધૂરી છે. આજે આપણે શોધીશું કે તેમને પલાળવાથી શું નોંધપાત્ર ફરક પડે છે. કેરીને માત્ર એક કલાક માટે પલાળી રાખવાથી ફાઇટિક એસિડનું સ્તર નોંધપાત્ર રીતે ઘટાડી શકાય છે, જે ખનિજના શોષણને અટકાવે છે. આ પ્રક્રિયા નિર્ણાયક છે કારણ કે ફાઇટિક એસિડ શરીરની આયર્ન, ઝીંક અને કેલ્શિયમ જેવા આવશ્યક ખનિજોને શોષવાની ક્ષમતામાં દખલ કરે છે, જે સંભવિત રૂપે ખામીઓ તરફ દોરી જાય છે. કેરી પલાળીને 1-2 કલાક માટે વધારાનું ફાઇટિક એસિડ દૂર કરવામાં આવે છે, જે વધુ સારા પોષક તત્વોના શોષણને પ્રોત્સાહન આપે છે. પરંતુ જો તમારી પાસે એટલો સમય ન હોય, તો 25-30 મિનિટ માટે ઝડપથી પલાળવું પણ પૂરતું છે. નોંધનીય રીતે, પલાળીને માત્ર પોષક તત્વોના શોષણમાં વધારો કરે છે, પરંતુ તે વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓને રોકવામાં પણ મદદ કરે છે, જેમ કે ખીલ, ત્વચાની સમસ્યાઓ, માથાનો દુખાવો, કબજિયાત અને આંતરડા સંબંધિત ચિંતાઓ. આયુર્વેદ અને આધુનિક પોષણ બંને કેરીને ખાતા પહેલા પલાળી રાખવાનું સમર્થન કરે છે. આયુર્વેદમાં કેરીને તેની મીઠાશ અને ઠંડકના ગુણો માટે મૂલ્ય આપવામાં આવે છે, જે શરીરની ગરમીને સંતુલિત કરી શકે છે. તેમને પલાળવાથી આ ગુણધર્મોમાં વધારો થાય છે અને હાઇડ્રેશનમાં વધારો કરતી વખતે પાચનમાં મદદ મળે છે. આધુનિક પોષણના પરિપ્રેક્ષ્યમાં કેરીને પલાળવાથી તેના પાણીની સામગ્રીમાં વધારો થઈ શકે છે, તેને વધુ હાઇડ્રેટ કરી શકાય છે અને ટેક્સચર અને સ્વાદમાં સુધારો થાય છે. આ પ્રથા કેટલાક લોકો માટે પાચનમાં પણ મદદ કરી શકે છે. એકંદરે, કેરી પલાળવી એ તેના ફાયદાઓનો આનંદ માણવાની એક સરળ રીત છે, પરંતુ તમારા માટે યોગ્ય લાગે તેવી પદ્ધતિ પસંદ કરવી જરૂરી છે. આખરે, વપરાશ પહેલાં કેરીને પલાળવી કે નહીં તે વ્યક્તિગત પસંદગીઓ, સાંસ્કૃતિક પ્રથાઓ અને માનવામાં આવતા લાભો પર આધારિત છે. જો કે, યોગ્ય સ્વચ્છતા પ્રથાઓની ખાતરી કરવી જરૂરી છે અને કોઈપણ દૂષકોના જોખમને ઘટાડવા માટે ફળોને ખાતા પહેલા તેને સારી રીતે ધોઈ લો. ફળને સાફ કરવા માટે પાણીથી યોગ્ય રીતે ધોવા પર્યાપ્ત છે. કેરીને ધોઈ લો. એક બાઉલને પાણીથી ભરો. તમે જે કેરીને પલાળવા માંગો છો તેને સમાવવા માટે પૂરતો મોટો બાઉલ લો અને તેને ઠંડા પાણીથી ભરો. કેરીને પલાળી દો. કેરીને પાણીના બાઉલમાં મૂકો. ખાતરી કરો કે તેઓ સંપૂર્ણપણે ડૂબી ગયા છે. તમે તમારી પસંદગી અને કેરીના પાકને આધારે તેને પલાળી શકો છો. તેમને લાંબા સમય સુધી પલાળી રાખવાથી તે નરમ અને રસદાર ફળ મળી શકે છે.
પણ વાંચો. આ રીતે તમે કૃત્રિમ રીતે પાકેલી કેરીને ઓળખી શકો છો. દૂર કરો અને સૂકો. એકવાર પૂરતા પ્રમાણમાં પલાળ્યા પછી, કેરીને પાણીમાંથી દૂર કરો અને તેને સ્વચ્છ રસોડાના ટુવાલ અથવા કાગળના ટુવાલથી સૂકવી દો. બોનસ ટીપ: પાકેલી કેરી કેવી રીતે પસંદ કરવી? જૈને કહ્યું કે પાકેલી કેરીને હળવા હાથે દબાવવાથી થોડીક ઉપજ આવશે અને દાંડીના છેડે મીઠી સુગંધ પણ આવશે.